એ લાખે લાખાની પોટ હલકારી રે, મારવાડ દેશનો વણઝારો. લાખે લાખાની પોટ હલકારી રે, મારવાડ દેશનો વણઝારો.
હલો,
લાખો આવ્યો પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશનો વણઝારો.
એ મારું નામ લાખી વણઝારણ રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ ગગલો વણઝારો, મારવાડા દેશનો વણઝારો.
હે મારું નામ ફૂલી વણઝારણ રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ મારું નામ બણી વણઝારણ રે, મારવાડ દેશના વણઝારા.
આપણે અહીં પોકરણગઢને પાદર આવ્યા.
તો એ તો અમને ખબર જ છે.
હવે અહીંયા જો રાધાનું રાધ હાલે છે, બરોબર?
બરોબર.
કોઈને કહેવાનું નથી આપણી પેટીમાં હું પીર્યું છે.
હું ભેરું સી તો કયો અમને,
કોઈક પૂછે તો એમ કહેવાનું લૂણો પીર્યો, નકર તમારે ડો લૂણ સૂકવવું પડશે.
બા
હાવ.
કાંઈ વાંધો નહીં,
આ બોલે ઈ કોણ છે?
અરે રે તાર હારા છે, કોણ છે?
હે
એટલે તો
તો ઘરે તો દાંતમાં હતા, સોખઠું હતું, અત્યારે કેમ નથી?
ઈ સોખઠું હતું અત્યારે કાઢ નાખ્યું.
શોખ તો ફાવતું નથી.
એવું છે, એવું છે.
હા, ખાવા પૂરતું સડાવવું. હા,
શીક આવે ત્યારે નીકળી જાય.
એક દી તો ફળિયામાં રખડતું, હું ફળિયું ધોતી ત્યારે.
આ ઈ બધી વાત રેડી છે, પણ આ લાજ હરખી કાઢો આમ જવો.
તે આમાં શું વાંધો છે?
હા
હા, વાંધો કાંઈ નથી, ખાલી મોરો ઠેકો, ઇન્ડિકેટર તો ખુલ્લા છે.
ના ના બા, હવે આ ફેશનની લાજ કહેવાય.
હા, હમ એને બધું દેખાય છે હજી.
મારા હાહરાને ક્યાં હુજે છે?
હે હા,
હે બાપુજી,
હા,
તમને તબિયત સારી છે તમારી?
ના ના, મને ક્યાં પૂછે છે હવે?
કેમ નકર તું શું કરવાની હતી?
હું તો કઈ નથી કરવાનું, મારે બાપુજી છે એટલે મારે પૂછવું પડે ને.
એ હજી હું જીવું છું એને પૂછવા વાળી આમ રહ્યો આખા.
પણ એવું નથી, તમે પરમદી નહોતા કહેતા કે ઝાડા થઈ ગયા છે એમ?
એ પેટ વાયુ થયું તું હવે.
તારો ડો કાંઈ થયું નથી, ખોટી નો છે.
એવું છે.
આ હાવ.
એ એમ કાંઈ નહીં, હવે અહીંથી આગળ હાલો, આઈના નામ રહેવું જ.
હા, હવે આપણે છે ને રાજા કોઈ પૂછે રાજાના છોકરા તો આપણે કહેવાનું નથી હાસું. હું
તો હું બોલવાનું?
એમ કહેવાનું અમારે પોઈટમાં લૂણો ભર્યો, નકર તમારું અડધું દેવું પડશે.
આમે આપણું ખાનદાન કેદી હાચું બોલ્યું? ખોટીના પેટનું તો છે જ.
એટલે તું હોતન આવી ગઈ ને
હું થોડી આવું?
તે
ના રે ના. હા આ જો આવું. આવ આ તું તો બોલે જ ને, કારણ કે હરિશ્ચંદ્રન ગાડામાં જ પડી છો. હું તો હાચું જ બોલી.
આ ભાણો એને મૂંગું વરસ છે.
બા હવે આ કેદી જવાના છે ભાણી બેન અહીંથી?
એ એકેય નથી જવાના. બેન ભાઈ બે આવ્યા જો ને, એકના હાટાના.
હવે આને કાંઈક લેવા મોકલ બધાને. એટલે
કોને પેલા મોકલો? છોકરાને તમે મોકલો.
એ ગગુડિયા
તને ભૂખ લાગી?
બોલો ને.
આ છોકરા કે મને ભૂખ લાગી એમ કે, પણ પેલા કાક લેવા તો જવા દે.
તો કોઈ હટાણું કરવા જવું પડે ને.
તો હું લઈ આવું?
તું છે ને હટાણું કરીએ નકર તું આમ બળ.
શેનું પણ?
હા
એ અહીંથી પોઠું આકો ને આગળ જાય વેસવા એમ કહું છું. એ લાખે લાખાની પોઠાલ કારી રે મારવાડ દેશના વણઝારા.
આની પટલકારી રે વડ દેશના વણઝારા.
હે અમે આવ્યા પોકરણગઢ ને પાદર રે મારવાડ દેશના વણઝારા. સાના મના હો બધા આમ એક બાજુ ખૂણામાં લેપાઈ જાજો. હું તારા હારા બે જ અહીંયા સહી કોક આવ્યા છે.
કોણ
એ આમ વઈ જા.
સાટા તમારા ડોહા આવ્યા,
આ કોક આવ્યું છે જો. સાટા તો આવ્યા, મહેમાન આવ્યા કોક.
ભલે ને આવ્યા, આપણને પૂછીએ તો આપણે શું કહેવાનું?
ના ના કોઈ ન જાવું, તારા હારા લડી રે.
કોણ છે અંદર?
હું છું, બોલો ને.
આ બાજુ રે તમે. તું ને નથી કહેતી, તાર બાપને કહું છું આમ રહો તમે.
તારું નામ?
આ ડોહા શું બોલી જાય?
મારું નામ ગગલો.
ગગલો.
હમ
વડીલ છે કોઈ ઘરમાં?
વડીલ તો છે.
તો એને મોકલને.
એ લાખા પપ્પા આવો.
બોલો.
શું નામ છે તમારું?
લાખો વણઝારો.
તો લાખા વણઝારા, તારી પોઠુમાં શું ભર્યું છે?
હાકર નથી,
તને કોણ દોઢડીનો કરે છે ને બે બોથા આ
તો શું ભર્યું છે?
અરે આમાં તો લૂણો ભર્યો છે.
લૂણો ભીરો છે, હાકર નથી.
હા, સાચું બોલી જાઓ.
સાચું તો કીધું,
હા શું જ બોલવી, અમે જો ખોટું બોલે.
તો લૂણો ભર્યો છે.
હા
લૂણો ભીરો છે.
આ બોલી તમને ફળશે, નકર ખોટું બોલશો તો.
ભાઈ જી કાંઈ વાંધો નહીં, જી થાય.
તૈયારનું તૈયાર.
એ જોયું જાય.
બીતા નથી અમે કઈ.
હા
તમે પેલે રાજાના કુંવરિયા,
હા
હા, આ ગામો ગામ એમને થોડા વગડા વેઠતા હોય
આ કઈ ગેબા એમ નમ લઈને નથી રખડતા.
હા,
ગામે ગામે અમારી જેવા ભટકાણાય ન હોય ને.
આમ જો
તો શું છે?
જોઈ જવો અમારો ભાણો.
આવા અમે નથી જોયા, વાંધો નહીં, પણ અમે ભલે તમ તાર પસ્તાઈ. બોલો હવે શું કેવું છે?
કાંઈ વાંધો નહીં. તો લાખા, આ ખોટું બોલ્યો છે ને એ તારી બોલી તને ફળશે.
હા
હે ભાલા વાળા પાસા લાવશે રે, લાવશે રે, પાંચ વર્ષના બાલુડા.
લાકડી વાળા પાછા નો આવે, નો આવે, મારવાડ દેશના વણઝારા.
હે આ મુગટ વાળા પાસા લાવશે રે, લાવશે રે, પાંચ વરહના બાલુડા.
આ પગડી વાળા પાછા નો આવે, નો આવે, મારવાડ દેશના વણઝારા.
હે આ જામા વાળા પાસા લાવશે રે, લાવશે રે, પાંચ વરસના બાલુડા.
ઓ કડિયા વાળા પાછા નો આવે, નો આવે, મારવાડ દેશના વણઝારા.
હે આ મોજડી વાળા પાસા લાવશે રે, લાવશે રે, પાંચ વરહના બાલુડા.
ઓ ગણપગા પાછા નો આવે, નો આવે, મારવાડ દેશના વણઝારા.
હે લખા તારી બોલી તને નડશે રે, નડશે રે, પાંચ વરહના બાલુડા.
ભલે નડે.
લે લે લાખા, તારી બોલી કે તને નડશે.
એ બાઈ એને કયો ઓલા નાકમાં સેડા લબડે છે ઈ લોહતા જાય.
એ ઉભા હે હે હું કે ઈ કઈ બોલતો જ નથી.
ભાણો તો મૂંગું વરત લીધું એટલે ભણા.
એક એકાક બોલતો રે, બોલતો રે, મારી દીકરી દેવી, નકર હું દેઈ નહીં. આ પણ હું દઉં ને લે.
બોલો.
અરે રે.